થરાદના રાણેસરી અપરાધી પિતાએ પોતાના જ દસ વર્ષના દીકરાની હત્યા કરનાર પિતાએ પેરોલ દરમિયાન ઝેરી દવા પી આત્મહત્યા કરી થરાદમાં ચકચાર. થરાદ તાલુકાના રાણેસરી ગામના રહેવાસી આધેડ ડામરાભાઈ રાસેંગભાઈ પટેલ, ઉંમર આશરે પચાસ વર્ષ, જે આજે સવારના સમયે ઝેરી દવા પી લઈને આત્મહત્યા કરી હોવાનો બનાવ સામે આવ્યો છે. ડામરાભાઈએ આજથી આશરે ત્રણ વર્ષ અગાઉ પોતાના જ દસ વર્ષના દીકરાની નિર્મમ હત્યા કરી હતી, જે ગુનામાં કોર્ટના ચુકાદા મુજબ તેમને અમદાવાદની સાબરમતી સેન્ટ્રલ જેલમાં સજા ભોગવવા મોકલવામાં આવ્યા હતા. પરિવારજનોના જણાવ્યા મુજબ ડામરાભાઈને એકવીસ દિવસની પેરોલ પર જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા હતા અને પેરોલ પૂર્ણ થવામાં હજી દસ દિવસ બાકી હતા. તે દરમિયાન આજે વહેલી સવારમાં તેમણે લીલા નાસની ઝેરી દવા પી લીધી હતી. હાલ હાલત ગંભીર થતાં તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા થરાદ સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, પરંતુ હોસ્પિટલ પહોંચતા પહેલા જ તેમનું મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટનાની જાણ કુટુંબીજનોને થતાં મૃતદેહને પીએમ માટે થરાદ સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ડામરાભાઈના પરિવારજનો અને તેમની પત્ની દ્વારા કરવામાં આવેલા નિવેદન મુજબ પેરોલ પર બહાર આવ્યા બાદ તેઓ બાકીના પરિવાર માટે પણ ગંભીર જોખમરૂપ હતા અને પત્ની તથા બીજા બાળકની હત્યા કરવાની ધમકી આપી હોવાનું પણ જાણવા મળ્યું છે. ડામરાભાઈના કુટુંબ વિશે માહિતી મુજબ તેઓ બે ભાઈ અને ચાર બહેનો હતા. તેમના એક ભાઈનું અગાઉ ગંભીર બીમારીના કારણે અવસાન થયું હતું અને અગાઉ કરેલા અતિ ગંભીર ગુનાને કારણે સમગ્ર વિસ્તારમાં તેમની સામે ભારે આક્રોશ અને ભયનો માહોલ હતો. પોતાના જ નિર્દોષ દીકરાની હત્યા કર્યા બાદ પેરોલ પર બહાર આવી ફરી એક વખત ગંભીર પરિસ્થિતિ સર્જનાર અપરાધી દ્વારા અંતે આત્મહત્યા થઈ. અહેવાલ જીતુ બારોટ, Pradipt Antral ન્યૂઝ, થરાદ.